मैं और मम्मी फ्री हो गए, सारा काम निपटा कर और दस बज गए हैं, तो मम्मी का कीर्तन ले लेते हैं। तो यहाँ पे मम्मी भी बैठ गए। મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારે કયું કીર્તન ગાવાના છો?
આજ કળિયુગમાં પરચા પૂરે પ્રભુજી ગાવાનું છે કીર્તન.
હમ હમ ઓકે, तो चलिए सबको संभला देते हैं हम।
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. પ્રેમી ભક્તોની હામું પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. જામનગર જાતરાનું ધામ છે, જામનગર જાતરાનું ધામ છે. સ્વામી મંદિરમાં શ્રી ઘન શ્યામ છે, સ્વામી મંદિરમાં શ્રી ઘન શ્યામ છે. દીધો પરચો પોષ સુધી એકાદશી પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. વિપ્રકન્યા ઝવેરબાઈ નામ છે, વિપ્રકન્યા ઝવેરબાઈ નામ છે. કચ્છ પિયરની સાસરોયા ગામ છે, કચ્છ પિયરની સાસરોયા ગામ છે. ભાવે ભજતી એક લડે નિત્ય પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. પૂર્વ કર્મ માટે કેમ ભાવે, થયો જામરને આંખે ખોટ આવે. પૂર્વ કર્મ માટે કેમ ભાવે, થયો જામરને આંખે ખોટ આવે. થાય પીડા અંગો અંગ સહાય કરજો પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે.
વૈધ ડોક્ટરને આંખડે બતાવે, સહી ઓપરેશન કરવા સમજાવે. વૈધ ડોક્ટરને આંખડે બતાવે, સહી ઓપરેશન કરવા સમજાવે. છેડા વ્રત આજ છૂટે લાજ રાખો પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. દર્શન એકાદશીને દિન દેધો, દર્શન એકાદશીને દિન દેધો, વાલે વનિતાનો રૂપ ધરે લીધો, વાલે વનિતાનો રૂપ ધરે લીધો. ફરા પ્રદક્ષિણા પ્રેમી ભક્ત સાથે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. ફરા પ્રદક્ષિણા પ્રેમી ભક્ત સાથે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. હરિયે નાખ્યો ટેપો ને જ હાથે, હરિયે નાખ્યો ટેપો ને જ હાથે, મહાઅમૃતમય હાથ મૂકી માથે, મહાઅમૃતમય હાથ મૂકી માથે. દુઃખ કાપ્યું સુખ આપ્યું દીનાનાથે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. દુઃખ કાપ્યું સુખ આપ્યું દીનાનાથે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. પ્રેમદાની પીડા સર્વે ટાળે, પ્રેમદાની પીડા સર્વે ટાળે, થયા વનિતા રૂપે વનમાળે, થયા વનિતા રૂપે વનમાળે. થયા ભેચક વૈદો આંખ ફાડે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. મૂર્ખ લોકો આ વાત નહીં માને, મૂર્ખ લોકો આ વાત નહીં માને, જો આંખે જઈ સાંભળો સુકાને, જો આંખે જોઈ સાંભળો સુકાને, ખરી ખાતરી કરી છે માવદાને પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. ખરી ખાતરી કરી છે માવદાને પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મસ્ત તમે કીર્તન ગાયું મમ્મી, ભગવાન પરચા પૂરે એવું.
હા,
ભગવાન શું પરચા પૂરે મમ્મી આમાં?
ભગવાને ઘણો પરચો પૂરો કે ઝવેરબાઈ હતા ને, એનું પિયર કચ્છમાં હતું, જામનગરમાં એનું સાસરું હતું.
હમ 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 હમ
પછી નાનપણથી જ સત્સંગી હતા એમ, ભગવાનનું ભજન કરતા એમ.
હમ હમ હા હા
એટલે પછી સાસરે આવ્યા, ન્યાય ભગવાનનું ભજન એટલું કરતા કે પોતાને છેડા વ્રત હતું કે કોઈ પારકા પુરુષને અડવાનું નહીં એમ, એવું એમ નિયમ હતું એમ.
હા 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 હમ
ભગવાનના એકાંતિક ભક્ત હતા એમ ઝવેરબાઈ.
ઓહો.
પછી એક વખત એને ઝામરનો આંખમાં ઝામરવા થયો, એટલે ઝામરવા થયો ને તો બહુ જ પીડા થતી હતી એમ,
હમ એટલે જામરવા એટલે દેખાય ને એવું.
એવો વાત ગણાય. હા, એટલે પીડા બહુ થતી હતી એમ.
હા હા
પછી એના ઘરના બધા કહે કે આપણે દવાખાને જઈએ, એટલે દવાખાને જઈએ તો બીજા પારકા પુરુષ અડે એટલે છેડા વ્રતનો ભંગ થાય, દવાખાને તો નથી જવું એમ.
હા હા
પછી રોજે મંદિરે જાય એટલે ત્યાં ભગવાનને પ્રાર્થના કરે કે મહારાજ મારે શેડા વ્રતની ન છૂટે મારે લાજ રાખજો એમ.
હમ હા હા
પછી બહુ અતિશય પીડા થવા મળે તો એક વખત બધા ઘરના કહે કે આપણે ડૉક્ટરને બતાવીએ. ડૉક્ટરે જોયું સેટેથી તો એ કે આ ઓપરેશન આવશે એમ.
હા
પછી એ કે ઓપરેશન કરાવ્યું તો ડૉક્ટર તો અડે છે ને, એટલે કે મારા છેડા વ્રતનો ભંગ થાય, એટલે ભગવાનને પ્રાર્થના કરે કે મારા છેડા વ્રતની મારા ન છૂટે, મારી લાજ રાખજો ભગવાન કે એમ.
હા હમ હમ હમ
એટલે એકવાર મંદિરે ગયા એટલે પ્રદક્ષિણા ફરતા હતા.
હમ
પછી પ્રદક્ષિણા કરતા કરતા મહારાજે વનિતાનું રૂપ લીધું. ભગવાનના ભક્ત કેટલા એને ભગવાનની અંદર પ્રેમ હશે ત્યારે ભક્તને આધીન ભગવાન સ્વામિનારાયણે વનિતાનું સ્ત્રીનું રૂપ લીધું અને એને હારે પ્રદક્ષિણા ફરવા મળ્યા.
હમ હા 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 શું વાત છે. હા
પછી કે બેન તમને હું આંખમાં દુખાય છે? કે હા મને બહુ દુખાવો થાય છે.
હા હા
એટલે એ કે તમે હુઈ જાઓ એક બાજુ, એ કે હું તમને તુલસીનું ટીપું નાખી દઉં આંખમાં એટલે તમને મટી જાય થોડી વારમાં એમ.
હા હા હમ હા હા
એટલે એક બાજુ એટલે હુતા ઝવેરબાઈ અને મહારાજે વનિતાનું સ્ત્રીના રૂપમાં મહારાજે આંખમાં તુલસીના ટીપા નાખ્યા.
ઓહો.
એટલે થોડીક વાર થઈને એટલે એને આંખ દુખતી બંધ થઈ ગઈ. એટલે જાગીને પછી પ્રદક્ષિણા ફરવા મળ્યા કે ઓલા બેન હતા એ ક્યાં ગયા એમ ગોતવા મળ્યા એમ.
હમ હમ હા હા
પછી પ્રદક્ષિણામાં ક્યાંય મહારાજ ન દેખાણા.
હા હા
પછી બાયુની સભા હતી ને ત્યાં ગયા. એટલે એ કહે કે અહીંયા કોઈ સ્ત્રી આવ્યા છે? એ કે એ કે ક્યાં ક્યાં ગામના હતા? કે મેં પૂછ્યું એટલે કે હું અહીં નજીક બાજુના ગામની જ છું એમ. એ કે અહીંયા કોઈ નથી આવ્યું, કે બધે જોયું તો ક્યાંય દેખાણા નહીં મહારાજ સ્ત્રીના વેશમાં.
હા હા. ઓહો.
એટલે બધા બાયું કહેવા મળ્યા કે તમને એ કે ભગવાન સ્વામિનારાયણ તમને પરસો આપ્યો, એ કે તમારે આ છેડા વ્રત હતું ને એટલે કે બીજું કોઈ સ્ત્રી નથી કે.
હા. ઓહો.
એવો ભગવાન એને પરસો આપ્યો ને ભગવાન સ્વામિનારાયણ સાડી પહેરીને આવ્યા છે, લીલી સાડી પહેરી છે ને લાલ સાડી આ ઝવેરબાઈએ પહેરી છે.
હા હા.
એ જામનગર મંદિરે જાય ને આપણે એટલે આમ બહાર આમ ફોટો ટીંગાડેલો છે મંદિરની અંદર ભગવાન અને ઝવેરબાઈનો બેયનો.
હા હા. ઓહો, હું વાત છે.
અમે ગયા હતા એટલે અમને ખબર છે.
હા હા. તમે ગયા તા હે ને?
હા હા.
લે, હું વાત છે.
એટલે આ પરસો તો બહુ મહારાજે આપ્યો. પછી બધા ડોક્ટર તો આંખ ભાળીને ઓલા થઈ ગયા એમ કે આ કેવી આંખ છે, આ ઓપરેશન છે હારી ન થાય એમ આંખ એમ.
હા, મહારાજ હારી કરી દીધી.
એટલે ઝવેરબાઈ એટલી ભગવાનને પ્રાર્થના કરી એટલે ભગવાન એની લાજ રાખી, છેડા વ્રત છૂટવા ન દીધા.
હા.
એટલે જેમ ભગવાને એની લાજ રાખી એમ ભગવાને કે આ અમારી લાજ રાખજો અને આપણે ભગવાનનું ભજન કરીએ છીએ એવી પ્રાર્થના કરીએ.
હા. હા. હમ.
અને એક વાત, ઉદયપુરના રાણા હતા ને એની રાણી હતા જમકુબાઈ.
હા હા. હા.
પછી ત્યાં એકવાર કોઈ સંતો ગયા હતા સત્સંગ કરાવવા એમ.
હમ
એટલે એણે રાણીએ સ્વામિનારાયણ નામ સાંભળ્યું હતું, ગઢડા ગામ છે ને સ્વામિનારાયણ ભગવાન કળિયુગમાં પ્રગટ થયા છે એમ, એવી વાત એણે સાંભળી હતી.
હમ. હમ હમ. હમ હમ.
પછી એને એમ થયું કે ત્યાં તો ભગવાનનો ભેટો તો મારે કરવો જ છે એમ.
હમ.
એટલે કે નીકળવું કેમ, રાજ દરબાર દરબારના રાજમાતા ગણાય ને એમ, રાણી એટલે રાજાના રાણી એટલે એટલે નીકળવું કેમ, કોઈ નીકળવા તો દે નહીં.
હમ. હમ.
પછી રાતે પાછળ એનો ઝરૂખો બહુ મોટો હોય એટલે પાછળની બારીએ હાડી બધી બાંધી, લાંબી હાડીને ઓલી કરી દોરી અને ત્યાંથી ટીંગાય અને ગટરમાં નીકળી ગયા.
હમ હમ. ઓહો. હમ હમ.
મોટી ગટર હતી ને એમાં આખી રાત એમાં આવેલા.
ઓહો. ઓહો.
પછી દિવસ ઉગ્યો એટલે વાર તો પછી પાછળ આવે ને કે રાણી ક્યાં ગઈ રાજમાંથી.
હા.
એટલે દિવસ ઉગ્યો ને એટલે કોઈ ન ભાળે ને હાંડિયાનું ઊંટનું ખોખું હતું, મરી ગયેલું કે મરી ગયેલું ઊંટનું ખોખું હતું, એ ગંધાતું હતું.
ઓહો. ઓહો.
એમાં ત્રણ દિવસ ને ત્રણ રાત એમાં જમકુબાઈ હતાઈ ગયા.
ઓહો, કેટલો ખોફ ભગવાને મળવાનો.
વાર કેટલો એને ભગવાનનો ખપ હશે વિચાર કરી લે.
ઓહો.
એટલે એમાં હંતાઈ ગયા ત્રણ દિવસ ને ત્રણ રાત. પછી વાર પાછી વળી ગઈ ને દેખાતી બંધ થઈ ગઈ ને એટલે પોતે પાછા હાલવા મળ્યા.
હમ હમ. હમ
તો હાલવા મળ્યા તો એની હારે કોઠુવાળા હતા, કોઈ આપણે કોઈ હાંડિયાવાળા કેમ હોય એવા બધા કોઠુવાળા હતા હારે એમ.
હમ.
એટલે એ હારે હાલતા થઈ ગયા. ઓલાની બુદ્ધિ બગડી, જમકુબા એકલા હતા એટલે પછી એને એમ થયું કે આની બુદ્ધિ બગડી છે, આને મૂકીને હું વહી જાઉં એમ.
હમ હમ. હમ હમ. હમ હમ.
પછી એનાથી અલગ થઈ ગયા ને પછી ભગવાન સ્વામિનારાયણને ચિંતા થાય ને ભક્તની કે મારો ભક્ત એકલો આવે છે તો એની વારે હું જાઉં એમ.
હા. હા હા.
એટલે સ્વામિનારાયણ ભગવાને બ્રાહ્મણનું રૂપ લઈ અને એની હારે આવ્યા, એની પાસે આવ્યા એમ કે દીકરી ક્યાં જાવ છે?
હા હા.
કે હું મારે જાઉં છું ગઢડા એમ, સ્વામિનારાયણ ભગવાન છે ને ત્યાં. એટલે એ ભગવાન હુખડીને એવું લાવ્યા, પાણી ને એવું એને જમાડ્યા અને પાણી પાયું ને એ કે ઘડીક આરામ કરો અહીંયા, ઘડીક સુઈ જાવ કે પછી આપણે હાલીને જાવ, હું તમારે હારે જ છું એ કે.
હમ હમ. હા હા. ઓહો. હા
અથવારે. પછી જાગીને ઉઠીને જોયું ને ત્યાં તો ગઢડા આવી ગયું. પછી બ્રાહ્મણના રૂપમાં ભગવાન કહે કે અહીં ઘેલા નદી છે ત્યાં તમે સ્નાન કરો.
ઓહો.
અને જમકુબાઈ પુરુષના કપડાં પહેરીને નીકળ્યા હતા, કારણ કે કોઈ સ્ત્રી છે તો પકડી લે ને એમ, અને આમે બીક લાગે ને સ્ત્રી જાતને.
હા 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 પકડી લે ને તરત. હમ. હા, એકલે જતા હોય તો બીક લાગે.
પુરુષના કપડાં પહેરીને આવ્યા હતા. પછી ઘેલા નદી આવી ગઈ, ઉઠ્યા ત્યાં.
હમ.
પછી મહારાજ કહે કે આ ઘેલા નદી અહીંયા છે, તમે સ્નાન કરી અને બાયુને અહીંયા કપડાં પહેરીને તમે દરબારગઢમાં હવે આવજો, અહીં ભગવાન સભા ભરીને બેઠા છે.
હમ હમ.
ભગવાન તો બ્રાહ્મણના રૂપમાં હતા, એ તો અદ્રશ્ય થઈ ગયા.
હા. હમ હમ.
પછી જમકુબાઈએ સ્નાન કરીને કોઈ બાયુ પાસે કપડાં માંગ્યા અને પહેરીને પછી દરબારગઢમાં ગયા. પછી મહારાજ કહે કે આ જમકુબાને અમારા પાસે આવવા દો એમ.
હમ હમ.
એટલે મહારાજે એને બહુ હામા મળીને મહારાજ રાજી થયા. અને પછી મહારાજ કહે કે આ કોણ છે જમકુબાઈ ખબર છે?
હમ હમ.
એટલે બધા એને વાત કરી કે આ ઉદયપુરના રાજા છે ને મહારાણી છે એ કે એને અમારામાં કેટલો હેત છે ને ખપ છે, તો અમને મળવા માટે અહીંયા ઠેઠ આવ્યા છે.
હમ. હમ હમ હમ.
ક્યાં ઉદયપુર ને ક્યાં ગઢપુર એમ. પછી સભામાં બેઠા ને પછી જીવુબા ને લાડુબા હતા એની હારે મહારાજે કીધું કે તમે આનું ધ્યાન રાખજો અને આને તમારે હારે રાખજો, સત્સંગ કરાવજો.
હમ હમ. હમ
તે એ તો જમકુબા તો બધું કામ કરતા, વાંસીદા કરતા ને ભેહું ને ગાયું દોતા ને બધું કામ કરતા ઘરનું.
હમ હમ.
એટલે મહારાજ એકવાર કહે કે તમે આને કામ કરાવો છો પણ આ કોણ છે તમને ખબર છે? કે નહીં મહારાજ.
હમ.
કે આ છે રાજાની રાણી છે, કે ઉદયપુરના રાજા છે ને રાણી છે, એની ઘેર તો કેટલાય કામવાળા દાસ ને દાસી હતા ને તમે એની પાસે કામ કરાવો છો કે.
ઓહો. હા.
એટલે કે મહારાજ અમારી ભૂલ થઈ ગઈ કે હવે અમે કામ નહીં કરાવીએ.
હમ હમ.
પછી મહારાજ કહે કે અહીંયા તો જમકુબા રહે તો ક્યારેક કે એ બાજુથી આવે વાર આવ્યું હોય તો પકડી જાય ને આ દુઃખ આવે ને એમ બધાને.
હમ. હમ.
મહારાજ કે આપણે આને કચ્છમાં મોકલી દઈએ એમ, ત્યાં લાધીબા છે ને એની પાસે મોકલી દઈએ.
હમ હમ. હમ હમ.
એટલે કચ્છમાં એને મોકલી દીધા જમકુબાને અને ત્યાં માતાજી નામ રાખ્યું.
હમ છે.
પછી લાધીબાની હારે રહ્યા ને ભક્તિ કરી અને લાધીબા અને માતાજી બે હારે એક હારે બે ધામમાં ગયા ભગવાનના, એવું શાસ્ત્રમાં છે.
હમ. ઓહો. ઓહો, હું વાત છે.
એટલે એ જમકુબા રાજાની રાણી હતી તો એનાથી એનો મેલ એનાથી છૂટી ગયો. આપણે આ ઘર નાનું એવું છે તો છૂટતું નથી, કહેવાનું એ જ છે.
નો છૂટે. હા, સાચી વાત છે.
એટલે એ બધા ભગવાનના કેવા ભક્ત હશે ત્યારે એને ભગવાનમાં એટલો પ્રેમ થયો હશે ને.
હમ, તો છે જ.
આપણે અહીંથી મંદિરે જવું તો નથી જવાતું કે કાંઈ નથી જવું એમ, અને એને ત્યાંથી થોડું મેલ છોડીને અહીંયા એવા વિચાર કરી લે કેટલો એને ભગવાનના ખપ હશે ને.
હા, નો જવાય કા. હમ. હમ, સાચી વાત છે.
ભગવાન એ અક્ષરધામના મુક્ત હોય ને તો જ થાય એનાથી એવું, નકર ન થાય.
બહુ જ. હા, નગર નો થાય. હમ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.